મહાદેવ. આજનો વિષય છે એક જાતકના સવાલ ઉપર કે અમારા ઘરની અંદર દવા કન્ટિન્યુઅસ ચાલુ રહ્યા કરે છે, એક જાતકની પતે છે ને બીજાની લાવવી પડતી હોય છે, તો આના પાછળના કારણ શું, આ રોગ કેમ આવ્યા કરે છે? તો ઘણા બધા કારણો હોતા હોય છે, પરંતુ આજે આપણે વિષય છે નૈઋત્ય ખૂણા ઉપર કે આ ખૂણાની અંદર જ્યારે સમતળ બેલેન્સ નથી હોતું ત્યારે રોગનું ઘરની અંદર આગમન થયા કરતું હોય છે. માટે આપણે નજરઅંદાજ આ વાસ્તુની અંદર નૈઋત્ય ખૂણાનું જે મહત્ત્વ છે, જેનો અધિકાર રાહુનો છે, અને ત્યાં ખાડો હોય, ખૂણો કપાયેલો હોય અથવા તો ત્યાં શયનખંડ ના હોય, ત્યાં સૂતા ના હોય તો બેલેન્સ નથી થતું. માટે ત્યાં વજનવાળી વસ્તુઓ મૂકવી ખૂબ જરૂરી છે. આ ખૂણાનું બેલેન્સ કરવું જરૂરી છે, નહીં તો ઘણી વખત રોગના આગમનનું કારણ આ પણ બની શકતું હોય છે. હર હર મહાદેવ.